બારદોલી નગરપાલિકાની વોર્ડવાર જાતિ આધારિત બેઠક ફાળવણી સામે કોંગ્રેસે વાંધો પ્રાંત અધિકારીને આવેદન અપાયું બારદોલી નગરપાલિકાની આગામી ચૂંટણીને ધ્યાનમાં રાખીને ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા જાહેર કરેલી વોર્ડવાર જાતિ આધારિત બેઠક ફાળવણીની સૂચિ સામે બારદોલી નગર કોંગ્રેસ સમિતિએ તીવ્ર વિરોધ વ્યક્ત કર્યો છે સમિતિએ આ અંગે પ્રાંત અધિકારીને એક આવેદનપત્ર સુપરત કરીને સૂચિમાં ફેરફાર ફેર કરી વિચારવાની માંગણીઓ સંતોષ નહીં થાય તો ગૃહ આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગ કેન્દ્ર દ્વારા એકવીસ નવ બે હજાર પચીસના રોજ જાહેર કરાયેલી સૂચિમાં બારદોરીના વોર્ડ નંબર એકથી નવમાં જાતિ આધારિત બેઠકોની ફાળવણી કરવામાં આવી છે કે કોંગ્રેસ સમિતિના જણાવ્યા મુજબ આ સૂચિ વોર્ડમાં વસતા મતદારોની જાતિ આધારિત વસ્તીને ધ્યાનમાં લીધા વિના તૈયાર કરવામાં આવી છે જે અનુસૂચિત છે આવેદનમાં જણાવ્યું છે કે સદર સૂચિ વોર્ડના વસતા મતદારો અને તેમની જાતિ મુજબ સંખ્યાને ધ્યાનમાં લઈને બેઠકોને પ્રારંભ થવી જોઈએ પરંતુ તેમ કરવામાં આવી નથી જેથી આગામી દિવસમાં તેઓ આ માંગણી નહીં સંતોષાય તો આંદોલનની ચિમકી ઉચ્ચારી છે આજ રોજ બારડોલી નગર કોંગ્રેસ સમિતિ દ્વારા બારડોલી પ્રાંત સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે આવનારી બારડોલી નગરપાલિકાની ચૂંટણી માટે જે સીટોની ફાળવણી થઈ છે એમાં ઘણી વિસંગતતાઓ જોવા મળે છે એમાં કોઈ પણ પ્રકારના જાતિકીય સમીકરણને ધ્યાનમાં લેવામાં આવ્યા નથી એ સમાજની વોટર્સને સંખ્યાને પણ ધ્યાનમાં લેવામાં આવી નથી આરે દર જે રીતે સીટોની ફાળવણી થઈ છે તેના વિરોધમાં અમે પ્રાંત સાહેબને એક આવેદન પત્ર આપવામાં આવ્યું છે એમાં જ્યાં વસ્તી જ નથી ત્યાં સીટોની ફાળવણી થઈ છે બે હજાર અગિયારની વસ્તીના ધોરણે એ લોકોનું કહેવું છે કે બે હજાર અગિયારની વસ્તીના ધોરણે આ સીટો થઈ છે એમાં પણ કોઈ પણ પ્રકારનું તથ્ય નથી અમે પ્રાંત સાહેબને કહ્યું છે કે આમાં તાત્કાલિક ધોરણે તમે સરકારમાં ને ચૂંટણી પંચને અને રજૂઆત કરો અમારી જે સચા સૂચનો છે અમારો જે આગ્રહ છે અમારી જે માંગણી છે તાત્કાલિક ધોરણે તમે ત્યાં પહોંચાડો અને આમાં સીટોની ફાળવણીમાં પણ તાત્કાલિક સુધારો કરવામાં આવો જો આમાં સુધારો ન થાય તો બાડોલી શહેર કોંગ્રેસ સમિતિ અમા ઉગ્ર આંદોલન પણ કરશે અને અમારો હક અમારો ન્યાય ચોક્કસ અમે મેળવીને રહીશું જય ભિંદ જય હિન્દ જય ભારત જય જય ગુજરાત